શહેરના કારેલીબાગ ન્યૂ વીઆઈપી રોડ પર આવેલી સાંઇદીપ નગર સોસાયટીની બહાર રાજકારણીઓનો બહિષ્કાર કરતા બેનર લગાવવામાં આવ્યા છે. સ્થાનિક રહીશોએ પોતાનો આક્રોશ ઠાલવતા મીડિયાને જણાવ્યું કે મેયર પિંકીબેન સોનીનો આ વોર્ડ છે, અમારા ધારાસભ્ય મનીષાબેન વકીલ છે. પૂર આવ્યું ત્યારે કોઈ નેતા અમને જોવા તો દૂર, પૂછવા પણ નથી આવ્યું. સોસાયટીની બહાર લાગેલા બેનરમાં રહીશોએ લખ્યું છે, સોસાયટીમાં પાણીની ઘર વપરાશની સમસ્યા દૂર કરો, ધારાસભ્યના કોટામાં મંજૂર થયેલો રોડ બનાવો, સોસાયટીની બહારથી પાસ થતી નદીને નાળું ન બનાવીને તેની પહોળાઈ છે તે યથાવત રહેવા દો.
આ new VIP road Saideepnagar society Vaikunth બંગલોની બાજુમાં છે. અમારી સોસાયટીમાં ઢીચણ સરખા પાણી આવ્યા, પણ કોઈ કોર્પોરેટર, કોઈ ધારાસભ્ય કે કોઈ મેયર અહીંયા જોવા પણ આવ્યા નથી. એટલે અમારી સોસાયટીમાં કેટલું નુકસાન થયું, દૂધ, પાણી કશું જ મળતું નહોતું, પણ કોઈ 2 દિવસ સુધી કોઈ અમારી સોસાયટીમાં જોવા પણ આવ્યું નથી. એટલે અમે એ લોકો પર વિરોધ કરીએ છીએ.
અચ્છા, મત લેવા તો આવી જાય છે.
મત લેવા માટે એ લોકો પગે લાગીને આવે છે. આજે અમારી સોસાયટીમાં આટલું નુકસાન થયું છે તો અમારે એમને પગે લાગવું પડે છે અત્યારે. એટલે એ લોકો શું સમજે છે એમના મનમાં?
હવે કોર્પોરેશનની ચૂંટણી આવશે તો આપશો?
હવે કોર્પોરેશનની ચૂંટણી આવશે ને તો અમે કોઈ પણ મત આપીએ નહીં. અમારી સાઈદીપ નગરમાંથી એક પણ મત નહીં જાય. એ લોકો અમારી સાઈદીપમાં એન્ટર પણ નહીં થઈ શકે.
આ વિસ્તાર ન્યૂ વીઆઈપી રોડ સાઈદીપ નગરના રહીશોનો ઉગ્ર વિરોધ થયો છે. અમારી સોસાયટીમાં જે બહાર કાચ બાંધી દીધી છે ત્યાં પાણી ભરાઈને અમારી સોસાયટીની અંદર પાણી આવ્યું છે અને એટલું નુકસાન કર્યું છે. નથી પીવાના પાણી મળતા. આજે અઢી અઢી વર્ષથી પાણીની પણ સમસ્યાઓ થઈ છે. રોજ રોજ બધાના ઘરોમાં ટેન્કરો આવે છે. બીજા નંબરમાં કે જે 9 લાખ રૂપિયા આ સોસાયટીના રોડ માટેના પાસ થયા હતા મનીષા વકીલના, એમાંથી પણ એ નવે 9 લાખ રૂપિયા ચવાઈ ગયા, એમના ગજવા ભર્યા અને અમારી રહીશોનું કોઈનું જોયું નથી. બીજા નંબરની અંદર આટલું બધું પાણી આવી જવા છતાં કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ કોર્પોરેટર અમારી સોસાયટીમાં એન્ટ્રી પાડી જ નથી. અને હવે જો આવશે તો અમે સોસાયટીમાંથી બહાર કાઢી મૂકીશું. મત લેવા હોય તો વોટ લેવા માટે અમને પગે લાગે છે. આજે અમારે જનતાને તમને પગે લાગવું પડે. આ તમને શોભતું નથી. તમારા ગજવા ભરવાના બંધ કરો અને માનવીની સામું જુઓ.
બેનરો અમારે ના છૂટકે મારવા પડ્યા છે. અમારી સોસાયટીમાં અત્યારે જે 24/8થી 29/8 સુધીમાં જે પાણી આવ્યું એ પાણીના લીધે અમારી સોસાયટીની અંદર 2થી 3 ફૂટ જેટલું ઘરે ઘરની અંદર પાણી આવી ગયું. પાણી આવી ગયા પછી અમે સ્થાનિક કોર્પોરેટરોને, ધારાસભ્યોશ્રીને, મેયરશ્રીને વારંવાર રજૂઆત કરી કે અમારી સોસાયટીમાં પાણી આવી ગયું છે, અમારી જીવન જરૂરિયાતની વસ્તુ અમે બહારથી લાવી શકતા નથી. દૂધ, અનાજ, પાણી કશું પણ અમે લાવી શકતા. નાના નાના બાળકો છે, મોટા મોટા વયોવૃદ્ધ ઈસમો છે, એમના માટે દવા દારૂ પણ અમે લાવી શકતા નથી. જેથી અમારે તેમ છતાં કોઈ સ્થાનિક નેતાઓ કે કોઈ અમારી સાંભળ્યું નહીં કે અમારી ત્યાં ઇવન સુદ્ધા સોસાયટીના દરવાજા સુધી પણ કોઈ આવ્યું નથી. એટલે અમારે ના છૂટકે અમારા સોસાયટીના નાકે બેનર મારવું પડ્યું છે. અને બેનર માર્યાથી હજુ પણ અમે તમને જણાવીએ છીએ કે તમે આ બેનર માર્યાથી નહીં, પણ તમે હવે જ્યારે બી ઇલેક્શન આવે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે તમે અમારી પાસે તમે વોટ માંગવા આવી જજો.
તેનું તંત્ર અને નેતાઓ ફેલ ગયા. આ 2019માં પૂર આવ્યું, 2005માં આવ્યું, 2014માં આવ્યું. આ વખતે સોસાયટીમાં 1 ફૂટ સુધી પાણી આવી ગયા હતા અને એ જે કાચ બની રહ્યું છે, સૌથી પહેલા મેં રજૂઆતો કરી છે તંત્રને, પણ તંત્ર સાંભળતું નહીં, ધારાસભ્ય નથી સાંભળતા.
આમાં લાઈવ તો જો, 500 લોકો જોવે.
મેયરને હું ફોન કરું વારંવાર, મેસેજ કર્યા, મેં મેસેજ બતાવ્યા છે. મને દુઃખ થાય છે કે મોદીનું વિકસિત gujaratમાં આ કેવા નેતાઓની નિમણૂક કરો છો.
મને નહીં લાગતો રેકોર્ડિંગ ચાલુ હોય.
અને અમને દુઃખ થાય છે કે આ માણસો કામ પબ્લિકનું કામ જ નથી જોતા. મહેરબાની કરી મારી વિનંતી છે, આટલા રૂપિયા સરકાર આલે છે તો યોગ્ય દિશામાં વાપરે. આ કાંસ તમારી સામે બની રહ્યો છો, કાંસને દૂર કરાવો. આ અઘોરા ઓડનગરનો કાંસ, રૂખી કાંસ, એના કારણે વડોદરા શહેરને આજે પાણીમાં નાખી દીધું છે. અને જનતા જનાર્દન છે, જનતા વોટ આલે છે ત્યારે સરકાર બને છે.
ભાઈ રહ્યો તાનનો આવ્યો.
અને અમે મોદી સાહેબના વિકાસને જોઈને વોટ આલ્યા છે લોકોએ. આજે ના છૂટકે આ બોર્ડ લગાવવું પડ્યું છે કે કોઈ પણ નેતાઓએ હાજર રહેવું નહીં. આજે જનતા ખૂબ પરેશાન છે.